મધર્સ ડેના ઉપક્રમે રાઇફલ ક્લબ અને આર્ક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝા ઇમોર્ટલ મેલોડીઝથી પ્રેક્ષકો બન્યા મંત્રમુગ્ધ. રાઇફલ ક્લબ અને આર્ક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝા ઇમોર્ટલ મેલોડીઝ દ્વારા 12મી મેની સાંજ અવિસ્મરણીય બની રહી. મધર્સ ડેના શુભ અવસર પર રાઇફલ ક્લબના જનરલ સેક્રેટરી મનીષભાઈ પટેલ અને આર્ક ઇવેન્ટ્સના ડોક્ટર મિતાલી નાગ દ્વારા આયોજિત આ ઇવેન્ટ રાઇફલ ક્લબ, ખાનપુર, અમદાવાદ ખાતે યોજાઈ હતી અને આ મ્યુઝિકલ ઇવેન્ટ પ્રેક્ષકોની અપેક્ષાઓ સુધી પહોંચી હતી. ઇન્ટરનેશનલ વર્સેટાઇલ સિંગર ડોક્ટર મિતાલી નાગે પોતાના મધુર અવાજથી ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા. તેમની સાથે શિવાંગ દવે, મનદીપ દેવાશ્રી, વિશ્રાંતિ વૈષ્ણવ વગેરે અવ્વલ કક્ષાના ગાયકોના અવાજથી ઇવેન્ટમાં ચાર ચાંદ લાગી ગયા હતા. આ અદ્ભુત ગાયકોએ દિલ હુમ હુમ કરે, 16 બરસ કી, યે દિલ તુમ બિન અને આકે તેરી બાહોં મેં જેવા ક્લાસિક મેલોડિયસ સોંગ્સથી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ દરેક સિંગર્સની વર્સેટિલિટી અને મેગ્નેટિક સ્ટેજ પ્રેઝન્સથી શ્રોતાઓ ઝૂમી ઉઠ્યા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હું મનીષ પટેલ, હું રાઇફલ ક્લબનો સેક્રેટરી છું. આજે અમારા મધર ડેના દિવસે અહીંયા અમે મ્યુઝિકલ નાઇટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. એમાં મિતાલી નાગ જે મ્યુઝિકમાં વિશારદ કરેલું છે અને અમે આ સંયુક્ત પ્રોગ્રામ કરી રહ્યા છે અને આજના દિવસે અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. આજે મધર્સ ડેના દિવસે મિતાલીબેનને એમની ટીમ આ ગીતો સારા જે મધર્સ ઉપર હોય એ ગાઈને એક સારો મેસેજ આપશે.
नमस्कार दोस्तों, मैं हूं डॉक्टर मिताली नाग अहमदाबाद से। तो आज का जो ये कार्यक्रम हमने किया, ये कार्यक्रम जिसका टाइटल था इमॉर्टल मेलोडीज़, तो टाइटल से ही समझ में आ रहा होगा आपको कि बहुत ही खूबसूरत सा ये संगीत का कार्यक्रम आज आर्क इवेंट और राइफल क्लब आप लोगों के लिए लेके आया था। इस कार्यक्रम में मेरे साथ जो साथी कलाकार हैं वो हैं शिवांग दवे जी, जो कि most versatile singer of Gujarat हैं, मनदीप देवाश्रय जी और विश्रांति जी। आज का ये खास कार्यक्रम जो है मदर्स डे के उपलक्ष्य में हम लोग भी कर सकते हैं, क्योंकि आज मातृत्व को सलाम करते हुए मैं ये कुछ गाने मातृत्व को अर्पित करते हुए भी गाऊंगी। तो आज ये कार्यक्रम में हम लोग नए पुराने बहुत सारे मधुर संगीत के कुछ कार्यक्रम आज हमारे राइफल क्लब में जितने भी मेंबर्स हैं उनके लिए करने वाले हैं। मैं मनीष भाई और उनकी पूरी टीम की को तहे दिल से शुक्रिया करना चाहती हूँ कि आज उन्होंने मुझे उनके साथ उनके क्लब के लिए परफॉर्म करने का मौका दिया। So thank you so much.